ક્યાં જવરા ભાઈ? કપડાં ઠેલો ભાઈ, કપડાં ઠેલો પંચા હેડે.
હમ? દવાખાને.
હે, નોકરી જવરા દવાખાને?
દવાખાને.
હે,
એમ.
નોકરી કરવા જવરા એમ ને દવાખાને? હમીએ
હમ.
એવું છે એમ. ચલો, પગાર કેટલો કીધો?
હા.
પગાર કેટલો કીધો?
પાંચ રૂપિયાનું.
પાંચ રૂપિયાનો જ
આ આઠ રૂપિયાનું.
એટલો બધો?
હમ.
અને ખાવાનું સાહેબ હાલ છે કે ઘરેથી ટિફિન લઈ જવાનું?
અરે, તું ભૂલી જાઓ.
ઘરે ટિફિન લઈ જવાનું? ટિફિન દેવા કોણ આવશે?
હે?
ટિફિન દેવા કોણ આવશે?
તમે.
હે, અહીંયા પકોડી ખાઈ લેવાની, ટિફિન દેવા કોઈ ના આવે.
તમે. નહીં.
પકોડીને દાબેલીને બધું ખાઈ લેવાનું.
નહીં હો, નહીં હોય.
ના હોય? હોય. બધા કપડાં ભરી દે ને હવે?
હમ, થઈ ગયો.
પડે નહીં ને હવે કાંઈ?
હે?
પડે નહીં ને?
ના.